તો આજે મળશે ગુજરાત ભાવપંચની બેઠક. રવિ પાકના ભાવ નક્કી કરવા માટે આ બેઠક મળવા જઈ રહી છે. રાજ્ય સરકાર, ખેડૂત આગેવાન, કિસાન સંઘના પ્રતિનિધિ તેમાં હાજરી આપશે. રાજ્ય સરકાર ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને મોકલશે અને તમામ રાજ્યોના ભાવના આધારે કેન્દ્ર સરકાર ભાવ નક્કી કરશે. તો આજે રવિ પાકના ભાવ નક્કી કરવા માટે એક મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. ખેડૂતો માટે આ બેઠક અતિ મહત્વની રહેશે. રાજ્ય સરકાર, ખેડૂત આગેવાન અને કિસાન સંઘના પ્રતિનિધિની આ બેઠક યોજાવા જઈ રહી છે. થોડી જ વારમાં આ બેઠક મળશે, જેમાં રાજ્ય સરકાર પાકનો ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને મોકલશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, આજે આ મહત્વપૂર્ણ બેઠક મળવા રહી છે, જેમાં ભાવ નક્કી કરવામાં આવશે. રાજ્ય સરકાર ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને મોકલશે. જાણવા માંગીશું, ક્યાં સુધીમાં યોજાવા જઈ રહી છે આ બેઠક અને કોણ કોણ તેમાં ભાગ લેશે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત ભાવ પંચની આ બેઠક આજે પહેલા સવારે 11 વાગે યોજાવાની હતી, પણ એની જગ્યાએ સમયમાં ફેરફાર કરીને સાંજે 4 વાગે યોજાવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કિસાન સંઘના આગેવાનો છે, ખેડૂતો છે, એ તમામ લોકો જે સંસ્થાઓ જોડાયેલી છે એ સંસ્થાના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં હાજરી આપશે. ક્યાંક ને ક્યાંક રવિ સિઝનના ભાવો, ટેકાના ભાવો કયા હોઈ શકે અને ખેડૂતોને તેનાથી વળતર મળી શકે એ પરિપ્રેક્ષમાં આ બેઠક યોજાવાની છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા અથવા ગુજરાત ભાવપંચ દ્વારા આ બેઠકમાં ભાવો નક્કી કરવામાં આવશે કે જે ખેડૂતોની પડતર છે, પડતરમાં વળતર પણ મળી રહે એ દિશામાં ભાવો રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક ભાવપંચ નક્કી કરી અને કેન્દ્ર સરકારને મોકલી આપશે. સ્વાભાવિક છે કે આ પ્રક્રિયા સમગ્ર દેશના તમામ રાજ્યો દ્વારા કરવામાં આવી શકે છે અને તેના આધારે કેન્દ્ર સરકાર ખેડૂતોને સારું વળતર મળી રહે એ પ્રકારે ટેકાના ભાવો જાહેર કરતી હોય છે. એટલે આ એક પ્રક્રિયાનો પાર્ટ છે અને તે અંતર્ગત આ બેઠક આજે સાંજે 4 વાગે યોજવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાવાની છે અને આ બેઠક બાદ જ મહત્વનો નિર્ણય લઈ શકાશે અને કયા કયા ભાવો પર કેટલી ભલામણ કરવામાં આવી તેની જાહેરાત પણ કરવામાં આવી શકે છે.
જી બિલકુલ, આભાર હિતલ. અબ હિતલ જોડાયેલા રહેશો. એક તરફ જ્યાં ભાવ નક્કી કરવા માટે 4 તારીખ 4-7 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે, હવે રાહ જોવાઈ રહી છે કે રાજ્ય સરકાર કયો ભાવ નક્કી કરે છે.